નેતાઓ દ્વારા લોકોને ધાક ધમકી આપીને પૈસા પડાવવા, ગુંડાગર્દી કરવી જે ઘટનાઓ ગુજરાતમાં સામાન્ય બની ગઈ છે. આવી જ એક ઘટના સામે આવી છે પોરબંદરના kutiyanaમાં. kutiyanaના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી એટલે કે hiralba jadeja અત્યારે જેલમાં છે, ત્યારે જેલમાં તેમની મુશ્કેલીમાં વધુ એક વધારો થયો છે. hiralba jadeja વિરુદ્ધ ચાર કરોડની પૈસાની લેતી દેતી મામલે આરોપ લાગ્યો છે. આ આરોપમાંની વાત કરીએ તો hiralba jadeja અને તેમના પાંચ સાગરીતો દ્વારા ચૌદ બેંક એકાઉન્ટ બનાવીને તેના મારફત સાયબર ફ્રોડ મારફતે પૈસા પડાવ્યાનો આરોપ લાગ્યો છે. ત્યારે તેમના વિરુદ્ધ શું આરોપ છે, શું છે સમગ્ર મામલો, જોઈએ વિગતવાર. જેલ ભોગવી રહેલા કાંધલ જાડેજાના કાકી hiralba jadejaની મુશ્કેલીઓ સતત વધી રહી છે. હાલમાં પોરબંદરની જેલમાં બંધ hiralba jadeja વિરુદ્ધ વધુ એક ગુનો નોંધાયો છે. hiralba jadeja અને તેના પાંચ સાગરીતો વિરુદ્ધ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધવામાં આવી છે. આ કેસમાં hiralba jadeja, ડ્રાઈવર રાજુ મેર, મોહન વાજા, અજય ચૌહાણ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. તમામ આરોપીઓ પર ચૌદ ખાતા ખોલીને સાયબર ફ્રોડના પૈસા ટ્રાન્સફર કરવાનો આરોપ લાગ્યો છે. છેતરપિંડીના ચાર કરોડ રૂપિયા સગે વગે કરવાનો આરોપ લાગતા આ કેસ ગૂંચવાયો છે. કેટલીક તપાસ દરમિયાન ચૌદ બેંક એકાઉન્ટની માહિતી મળી છે, જેમાં સાયબર ક્રાઇમની તપાસમાં ચૌદમાંથી પાંચ એકાઉન્ટમાં આવેલા પૈસા કર્ણાટક, મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાંથી પોરબંદર બેંકના છે. પોરબંદરના સાયબર ક્રાઇમ પોલીસ મથકના સબ ઇન્સ્પેક્ટર we are ચાવડાએ જાતે ફરિયાદી બનીને આ ગુનો નોંધ્યો છે. પોરબંદરના સાયબર ક્રાઇમ પોલીસ મથક ખાતે પાંચેક મહિના પહેલા સાયબર ક્રાઇમ સંબંધિત જાણવા જોગ નોંધ થઈ હતી, જેની તપાસ કરતા સમગ્ર જિલ્લામાં સાયબર ક્રાઇમમાં ઉપયોગમાં લેવાતા હોય તેવા શંકાસ્પદ બેંક ખાતાની માહિતી મળી હતી. જેમાં કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતેથી સાયબર ક્રાઇમ સાથે સંકળાયેલા હોવાની શક્યતા ધરાવતા અન્ય શકમંદ ખાતાની યાદી અપાઈ હતી, જેમાં પોરબંદરના એમજી રોડ પર આવેલા કોટક મહિન્દ્રા બેંકના ચૌદ જેટલા શંકાસ્પદ ખાતાની માહિતી મળી હતી.
આ ગુનાની વિગત મુજબ પોરબંદરમાં કોટક મહિન્દ્રા બેંકની અંદર hiralba jadeja અને એના અન્ય સાથીદારોએ કેટલાક નાના નાના માણસોના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ એકાઉન્ટની અંદર દેશના અલગ અલગ રાજ્યોમાં જે સાયબર ક્રાઇમ થઈ રહ્યો છે એ સાયબર ક્રાઇમ દ્વારા મેળવેલી રકમ આ એકાઉન્ટમાં મેળવી અને પોતાને મળતિયા માણસો મારફત આ રકમ ઉપાડી અને સાયબર ક્રાઇમની જે દેશ લેવલની જે સિન્ડિકેટ છે એના ભાગરૂપે આ એક ગંભીર પ્રકારનો ગુનો આચરેલો છે. જેથી આજે hiralba Bhurabhai jadeja અને એના અન્ય સાગરીતો હિતેશ ભીમાભાઈ ઓડેદરા, પાર્થ સોંગેલા, મોહન રણછોડ વાજા, અજય મનસુખ ચૌહાણ અને રાજુ મેર, આમ છ લોકો વિરુદ્ધ અમે આઈપીસીની કલમ ચારસો અગિયાર, ચારસો તેર, ચારસો વીસ, એકસો વીસ બી અને IT એક્ટની કલમ છાસઠ ડી મુજબનો ગુનો રજીસ્ટર કરેલો છે અને આ ગુનાની તપાસ અમારા સાયબર પીઆઈ ચૌધરી છે એ હાલમાં કરી રહેલા છે. આ હાલની જે ફરિયાદ છે, ફરિયાદની વિગત મુજબ આ લોકોએ ચૌદ જેટલા એકાઉન્ટ ખોલાવેલા, એમાંથી દસ એકાઉન્ટની અંદર હિરલબા જાડેજાના ઘરનું જ એડ્રેસ સુરજ પેલેસ છે આપવામાં આવેલું છે. અને હાલમાં જે અમારી પાસે સમન્વય પોર્ટલ દ્વારા જે વિગત મળી છે એ મુજબ ભારતના અલગ અલગ રાજ્યો જેવા કે કર્ણાટક, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, ગુજરાત અને તામિલનાડુ એમ મળી અને લગભગ સાડા ત્રણ કરોડ જેટલી રકમનું જે સાયબર ફ્રોડ કરવામાં આવેલું છે અને એ સાયબર ફ્રોડ પૈકીની રકમ આ ખાતાઓમાં આવેલી છે. સાયબર ફ્રોડના જે મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો કર્ણાટકના એક છેતાલીસ વર્ષની ઉંમરના લેડીઝ સાથે ડિજિટલ એરેસ્ટના નામે એક કરોડ ને ત્રીસ લાખની રકમ છે એ પડાવી લેવામાં આવેલી. આંધ્રપ્રદેશના એક એંસી વર્ષના સિનિયર સિટીઝન સાથે પણ આ જ રીતના ડિજિટલ એરેસ્ટના નામે એક કરોડ ને દસ લાખની રકમ છે એ પડાવી લીધેલી છે. આમ જોઈએ તો લોકો સાથે ખૂબ મોટા પ્રમાણમાં સાયબર ફ્રોડ આચરી અને આ રકમ મેળવવામાં આવેલી છે. એ જ રીતના આ જે એકાઉન્ટ હોલ્ડર છે એ પણ ખૂબ નાના માણસો છે પોરબંદરના. આ લોકોને પણ ખબર નથી કે પોતાના એકાઉન્ટ્સનો કેટલો દુરુપયોગ કરવામાં આવેલો છે અને આ સાયબર ફ્રોડની રકમ મેળવવા માટે આ એકાઉન્ટ્સનો દુરુપયોગ કરી અને ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી અને આ એક સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. અને આ તપાસ દરમિયાનમાં અમારા ધ્યાનમાં આવેલું છે કે હજી પણ પોરબંદર જિલ્લાની અંદર ઘણા બધા લોકોના આ રીતના એકાઉન્ટ્સ ઓપન કરી અને એનો આ સાયબર ફ્રોડ આચરવા માટે ઉપયોગ થયેલો હોય એવી સંભાવના છે. જેથી અમે મીડિયાના માધ્યમથી લોકોને પણ અપીલ કરીએ છીએ કે જો પોરબંદર જિલ્લાની અંદર કોઈ પણ વ્યક્તિઓએ આપના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી અને જો બેંક એકાઉન્ટ ખોલાવેલા હોય તો એનો ચોક્કસ પ્રમાણે પોલીસને જાણ કરે, નહીંતર ભવિષ્યની અંદર આટલી મોટી રકમના ટ્રાન્ઝેક્શન જ્યારે કોઈ પણ એકાઉન્ટમાં થાય તો આ લોકોને પણ કોઈ પણ જાતની ભવિષ્યમાં ઇન્કમ ટેક્સ કે અન્ય ઇન્ક્વાયરીનો પણ સામનો કરવી કરવો પડી શકે. તેથી લોકોએ પણ સામેથી ચાલી અને પોલીસનો સંપર્ક કરવો જોઈએ કે જેથી એ ભવિષ્યની કોઈ મોટી મુશ્કેલીમાંથી પણ પોતે બચી શકે.
આજે આખું જે ચાલતું સાયબર ફ્રોડનું આખું ક્યાંથી એનો ઓપરેટ થતું હતું ને કઈ રીતના આપણે આપણે કેસ આ કઈ રીતે સોલ્વ કર્યો છે અહીંયા?
અમારા સાયબર પીએસઆઈ જ્યારે આ પ્રકારના એકાઉન્ટની પોરબંદરની અંદર તપાસ કરી રહ્યા હતા ત્યારે અમને કેટલીક માહિતી મળી કે પોરબંદરમાં આવા કેટલાક એકાઉન્ટ છે એ ખોલવામાં આવ્યા છે અને સાયબર ફ્રોડની અંદર આનો ઉપયોગ થયો હોવાની સંભાવના છે. ભારત સરકારનું એક સમન્વય પોર્ટલ છે. અમારા પીએસઆઈએ સમન્વય પોર્ટલની ઉપર જ્યારે આ એકાઉન્ટ બાબતમાં સર્ચ કરી ત્યારે અમને આ માહિતી મળી કે પોરબંદરના પણ આ પાંચ જેટલા એકાઉન્ટ છે એનો ભારતના અલગ અલગ સાયબર ફ્રોડ આચરવામાં ઉપયોગ થયેલો છે અને આ એકાઉન્ટની અંદર આ મોટી રકમ છે એ જમા કરાવવામાં આવેલી છે. હાલની ફરિયાદ મુજબ આ પાંચ એકાઉન્ટની અંદર જ પાંત્રીસ લાખ અને સિત્તેર હજાર જેટલી માતબર રકમ છે એ જમા કરવામાં આવેલી છે અને આ આરોપીઓએ ખાતા ધારકની જાણ બહાર આ તમામ રકમ જે દિવસે જમા થતી હતી એ જ દિવસે છે એ આ રકમ ઉપાડી લીધેલી છે રોકડથી.
જેના નામના એકાઉન્ટ છે તેમના મૂળ ખાતેદારને પૈસા મળ્યા નથી. અલગ અલગ રાજ્યોમાં ડિજિટલ ધમકી આપી પૈસા પડાવ્યાનો આરોપ છે. ડિજિટલ એરેસ્ટના નામે એક મહિલા પાસેથી એક કરોડ ત્રીસ હજાર મેળવ્યા હતા. અત્યાર સુધીમાં ચાર કરોડની રકમનું ફ્રોડ થયું હોવાનું સામે આવ્યું છે. હિરલબા સહિત છ લોકો સામે આઈપીસીની કલમ એકસો વીસ બી સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આગામી સમયમાં આ કેસમાં પોલીસ તપાસમાં વધુ ખુલાસાઓ થશે.